રાજ્યમાં ચાંદીપુરા વાયરસે તરખાટ મચાવ્યો છે. અત્યાર સુધીમાં 8 બાળકોના મોત થઈ ચૂક્યા છે. મંગળવારે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી વધુ એક બાળકનું વધુ મોત થયું. અરવલ્લીના ઢેકવા ગામે 3 વર્ષીય બાળક 2 દિવસથી હિંમતનગર સિવિલમાં દાખલ હતો. આજે તેનું સારવાર દરમિયાન મોત થયું. તો પંચમહાલ જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણ ધરાવતો એક કેસ મળ્યો. ગોધરા તાલુકાના કોટડા ગામની 4 વર્ષીય બાળકીને તાવ અને ખેંચ આવતા વડોદરા ખસેડાય છે. આરોગ્ય વિભાગની ટીમ કોટડા ગામ પહોંચી સર્વેલન્સની કામગીરી શરૂ કરી. મહીસાગર જિલ્લાના જૂના રાબડિયા ગામે પણ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસ જોવા મળતા આરોગ્ય વિભાગ દોડતું થયું. 5 વર્ષીય બાળકીમાં ચાંદીપુરાના લક્ષણ જોવા મળતા તેને સારવાર અર્થે અમદાવાદ ખસેડાઈ. જો કે સારવાર દરમિયાન તેનું મોત થયું છે. આરોગ્ય મંત્રીના ઋષિકેશ પટેલના અનુસાર ચાંદીપુરાના કારણે 8 બાળકોના મોત થયા છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને રાજકોટમાં ચાંદીપુરાથી મોત થયા છે.
5 વર્ષની બાળકીને ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાતા તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. તારીખ 14/7/2024ના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે. આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાર્વલ એક્ટિવિટી, ડસ્ટિંગ કામગીરી, ક્લોરિનેશન કામગીરી તથા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે અને અન્ય આવા લક્ષણોવાળા કોઈ કેસ જણાય તો તરત જ આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.
અમદાવાદથી ચાંદીપુર નામના રોગના લક્ષણો દેખાતા મેડિકલ વિભાગને જાણ કરવામાં આવી. મેડિકલ વિભાગે પણ તેના ઘરના નમૂના લીધા અને નમૂના લઈ અને પૂનાની અંદર લેબોરેટરીમાં કંઈક મોકલ્યા છે અને સૂચનાઓ પણ આપવામાં આવી. ગામના લોકોને જાગૃત કરવામાં કે આવા બીજી કોઈ ઘટના ન બને કે આવા લક્ષણો દેખાય તાત્કાલિક દવાખાનાનો સંપર્ક કરવો.